નમસ્તે મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જીયા રોહન અને મિતાલીની સાત વર્ષની દીકરી. રોહન જીયાના પિતા, મિતાલી જીયાની મમ્મી, કમળાબા જીયાના દાદી, રાવજીભાઈ જીયાના દાદા, સુધા જીયાના ફોઈ, રેખા રોહનની બીજી પત્ની, પિનલ રોહન અને રેખાની દીકરી. રવિવારનો દિવસ છે. આજે બધા ઘરે છે. સવારના દસ વાગ્યા છે. હોલમાં બધા એક સાથે બેસીને નાસ્તો કરી રહ્યા છે. રાવજીભાઈ, રોહન, આજે તારે પણ રજા છે અને જીયાને પણ. તમે એક કામ કરો, ક્યાંક ફરી આવો. મિતાલી પણ ઘણા સમયથી ક્યાંય ગઈ નથી, એનો પણ ઘરમાં જીવ અકળાતો હશે. મિતાલી, પપ્પા તમે અને મમ્મી પણ ચાલો. કમળાબા કહે, અરે ના ના, તમે ત્રણ જાઓ, હું અને તારા પપ્પા ઘરે રહીશું અને અમારા જમવાની ચિંતા પણ તું ના કરીશ બેટા. હું તારા પપ્પાની મનપસંદ ખીચડી કઢી બનાવી દઈશ. જીયા કહે, તાળીઓ પાડતા બોલી, એ મજા આવશે. મમ્મી, ક્યાં જવાનું છે આપણે ફરવા માટે? મિતાલી કહે, રોહન, જીયા કેટલા દિવસથી પ્રાણી સંગ્રહાલય જવાનું કહેતી હતી, તમે કહો તો ત્યાં જઈએ. રોહન કહે, ઠીક છે, જીયા ખુશ પણ થશે અને પ્રાણીઓ વિશે જાણશે પણ. જીયા, ચાલો તૈયાર થઈ જાઓ. થોડી વારમાં જરૂરી સામાન અને નાસ્તો લઈને રોહન, મિતાલી અને જીયા ગાડીમાં નીકળ્યા. એક કલાકનો રસ્તો કાપી એ લોકો પ્રાણી સંગ્રહાલય પહોંચી ગયા. મિતાલી કહે, જીયા બેટા, ક્યાંય પાંજરે હાથ ના લગાવતી હો, દૂરથી જોજે. જીયા કહે, હા મમ્મી. રોહન કહે, જીયા, જો સામે પાંજરામાં શું દેખાય છે? જીયા કહે, પપ્પા, એ સિંહ છે ને, કેવો બીક લાગે એવો છે. પપ્પા, ત્યાં વાઘ પણ છે અને એના બચ્ચા કેટલા સરસ છે. મિતાલી કહે, હા બેટા, તારા જેવા માસૂમ.
આખા પ્રાણી સંગ્રહાલયમાં ફરી ફરીને રોહન અને મિતાલીએ જીયાને પ્રાણીઓની ઓળખ આપી. જીયા ખુશ થઈ ગઈ. જીયા કહે, મમ્મી, ભૂખ લાગી છે બરાબર. રોહન કહે, હા જીયા, જમવાનો સમય પણ થયો છે, આપણે કોઈ હોટલમાં જમી લઈએ. જમીને થોડી ખરીદી કરી ત્રણેય પાછા ઘરે જવા નીકળ્યા. ઘરે પહોંચ્યા ત્યાં રાતના સાત વાગી ગયા હતા. જીયા આજે ઘણી ખુશ હતી. ફ્રેશ થઈને સૂવા માટે રૂમમાં ગયા. મિતાલી સાથે વાત કરતા કરતા જ જીયા સૂઈ ગઈ. રાત્રે અચાનક જ મિતાલીને લોહીની વોમિટ થઈ અને તાબડતોડ એને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી. જીયાને તો ખબર પણ નહીં. જીયા કહે, સવારમાં ઉઠીને મમ્મીને ના જોતા તે દાદી પાસે ગઈ. દાદી, મમ્મી ક્યાં છે? કમળાબા કહે, બેટા, એ બીમાર છે તો દવાખાને લઈ ગયા છે. જીયા કહે, પણ દાદી, અમે કાલે તો ફરવા ગયા હતા ત્યારે તો મમ્મી સારી હતી. કમળાબા કહે, હા બેટા, રાત્રે બીમાર થઈ ગઈ હતી તારી મમ્મી, હમણાં આવી જશે ઘરે હો, ચાલ તને ચા નાસ્તો કરાવી દઉં. મિતાલીના રિપોર્ટ કઢાવતા ખબર પડી કે તેને લાસ્ટ સ્ટેજનું કેન્સર છે અને હવે એનો ઈલાજ પણ શક્ય નથી. હવે એ ખાલી પંદર દિવસ માંડ કાઢી શકશે એવું ડૉક્ટરનું કહેવું હતું. હોનીને કોણ ટાળી શકે? પૂરા પંદર દિવસ પણ મિતાલી જીવી ના શકી. રોહન એકલો પડી ગયો. જીયાના માથેથી માનો છાંયો હટી ગયો. જીયા રૂમમાં મિતાલીના ફોટા સાથે વાત કરતી હતી ને રામજીભાઈ અને કમળાબા સાંભળી ગયા. જીયા કહે, મમ્મી, બધા કહે છે કે તું ભગવાનના ઘરે જતી રહી છે, તું ક્યારે હવે પાછી નહીં આવે? મમ્મી, રડતા રડતા મને તારા વિના સૂનું સૂનું લાગે છે, તું પાછી આવી જાને. પપ્પા પણ બહુ ઉદાસ ઉદાસ રહે છે. મમ્મી, તું આવીશ ને? આટલું બોલતા જીયા ધ્રુસકે ધ્રુસકે રડી પડી. મિતાલીનો ફોટો છાતી સરસો ચાપી જીયા ક્યાંય સુધી રડતી રહી. કમળાબા કહે, મને આ ફૂલ જેવી દીકરીનું આ દુઃખ જોવાતું નથી. આપણે રોહનના બીજા લગ્ન કરાવી દઈએ. જીયાને મા મળશે અને રોહનને પત્ની. રાવજીભાઈ કહે, તારી વાત સાચી છે કમળા, પણ અત્યારે તું જોવે છે ને સમાજમાં રોહનના લગ્ન કરાવી દઈએ, પણ સી ખાતરીથી આપણી જીયાને માનો પ્રેમ આપશે જ. કમળાબા કહે, પણ ક્યાં સુધી રોહન પણ આમ એકલી જિંદગી જીવશે? આખી જિંદગી થોડી આમ જશે? કંઈ ઉકેલ તો કરવો જ પડશે ને? મારા ધ્યાનમાં એક છોકરી છે. રોહન પણ એને સારી રીતે ઓળખે છે. એની બાળપણની મિત્ર રેખા. એનો પતિ અકસ્માતમાં મૃત્યુ પામ્યો ત્યારથી એકલી રહે છે. જીયા જેવી એની પણ એક દીકરી છે. સુધા કહે, હા પપ્પા, મમ્મી સાચું કહે છે. મને પણ જીયાની અને ભાઈની ચિંતા થાય છે. મિતાલી ભાભીની જગ્યા તો કોઈ નહીં લઈ શકે, પણ તોય આ બંને માટે આપણે આ કરવું જ પડશે. રાવજીભાઈ કહે, સારું, આપણે રોહનને વાત કરશું, એ માનશે તો ઠીક. કમળાબા અને રાવજીભાઈએ રોહનને સમજાવ્યો. માંડ માંડ તે માન્યો. રેખા અને રોહનના લગ્ન કરાવી દેવામાં આવ્યા. જીયાને મમ્મી મળી ગઈ. એ ખુશ તો હતી, પણ હજીએ ક્યારેક તેને મિતાલીની યાદ આવી જતી હતી. રેખા થોડા દિવસ તો બરાબર રહી, પણ ધીરે ધીરે તે એનો રંગ બતાવવા લાગી. જીયા કહે, મમ્મી, મારા માટે આજે નાસ્તામાં બટેકા પૌવા બનાવજો ને. રેખા કહે, જો જીયા, નાસ્તામાં જે બને ત્યારે લઈ લે લઈ જવાનું, પિનલને પૌવા ભાવતા નથી. જીયા કહે, પણ મમ્મી, મને એ બહુ ભાવે છે. મારી મમ્મી મને જ્યારે કહું ત્યારે બનાવી આપતી હતી. રેખા કહે, એ તારી મમ્મી હતી, હું તારી મમ્મી નથી, સમજી? જીયા રડતી રડતી ચાલી ગઈ. રેખા પિનલને મન ભાવતી જ રસોઈ બનાવતી અને કોળિયા કરીને ખવડાવતી. જીયા એક બાજુ ઊભી રહી આ જોતી અને રડતી, પણ રેખાને જરા પણ દયા આવતી ન હતી. એક દિવસ પિનલ કહે, મમ્મી, આ જીયાને મારી નોટ ફાડી નાખી. જીયા કહે, જુઠ્ઠું કેમ બોલે છે બેન તું? હું તો તારા બેગને અડી પણ નથી, નોટ તો મારી આગળ તે ફાડી નાખી. રેખા કહે, કેમ જીયા તે નોટ ફાડી આપી પિનલની? રેખાએ જીયાને ગાલ પર સડસડતો તમાચો મારી દીધો. પિનલ મરક મરક હસવા લાગી. હવે તો રેખાનું આ રોજનું હતું. રેખા હવે તો ઘરના કામ પણ જીયા પાસે કરાવતી હતી. રોહન નોકરી જતો રહેતો એટલે તે અજાણ હતો આ વાતથી. કમળાબા અને રામજીભાઈ કંઈ બોલી નહોતા શકતા. જીયા મારના બીકથી કંઈ કહેતી નથી.
એક દિવસ રેખાને તાવ આવ્યો હતો. પલંગ પર સૂતી હતી. તાવથી એનું શરીર ધગધગતું હતું. જીયાએ જાણ્યું તો એ દોડતી રેખા પાસે ગઈ. જીયા કહે, મમ્મી, તમને તાવ આવ્યો છે? કપાળે હાથ મૂકી જીયા જોવા લાગી. અરે મમ્મી, તમે તો બહુ ગરમ છો, ઊભા રહો, હું આવી. જીયા રસોડામાં જઈ મીઠાવાળું પાણી લઈ આવી અને રેખાના કપાળ પર એના પોતા મૂકવા લાગી. રોહન આવ્યો ત્યાં સુધી પોતા મૂકતી રહી. રોહન આવતા તે સીધી ઘરમાં આવેલ મંદિરમાં ગઈ. જીયા કહે, હે ભગવાન, તમે મારી મમ્મીને જલ્દી સાજી કરી દેજો. મારી એક મમ્મી તો તમે તમારી જોડે બોલાવી લીધી, પ્લીઝ મારી આ મમ્મીને તમારા ઘરે ન બોલાવતા. મને મમ્મીની બહુ યાદ આવે છે. જો તમે આ મમ્મીને બોલાવી લેશો તો પિનલ પણ મારી જેમ એકલી પડી જશે. પ્લીઝ ભગવાન. જીયા ઘૂંટણીએ બેસી ભગવાનને પ્રાર્થના કરી રહી હતી. હોસ્પિટલ જતી વખતે રેખાએ જીયાની ભગવાનને કરતી આજીજી સાંભળી. એની આંખોથી દળ દળ આંસુ વહેવા લાગ્યા. જાણે આંસુ સાથે એની મમતા પણ વહી રહી હતી. ખૂબ પસ્તાવો થઈ રહ્યો હતો રેખાને. રેખા કહે, રોહન, ઊભા રહો, હું હમણાં આવી. રેખા સીધી જીયા પાસે ગઈ અને જઈને જીયાને છાતીએ લગાવી દીધી. એના કપાળે ચૂમવા લાગી. રેખા કહે, મને માફ કરી દે બેટા, તું તો દીકરી બની ગઈ પણ હું તારી મા ન બની શકી. મેં તને ઘણો ત્રાસ આપ્યો, તને ક્યારેય પ્રેમ ના કર્યો, પણ તે મારી આંખો ખોલી દીધી બેટા. દીકરી બનીને મારી સેવા કરી, મને માફ કરી દે દીકરી. આજથી પહેલાં હું તારી પછી પિનલની માં છું. કમળાબા તો રેખાનું આ હૃદય પરિવર્તન જોઈને હરખાઈ રહ્યા હતા. આજે સાચે જ રેખામાં જીયાની માના દર્શન થઈ રહ્યા હતા. મા દીકરીનું આ અદ્ભુત મિલન જોઈ રામજીભાઈની આંખો પણ છલકાઈ રહી હતી. જીયાના પ્રેમે આખરે રેખાને પીગળાવી દીધી.
મિત્રો, તમને મારી આ સ્ટોરી ગમી હોય તો કમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. આવી જ સરસ સ્ટોરી સાંભળવા માટે મારી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you so much.